લીમડી દલિત સમાજના આગેવાન અને એકસો સત્યાવીસ ગામના પટેલના બેસણામાં ધારાસભ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લીમડી મોટાવાસ વિસ્તારમાં રહેતા નરોત્તમભાઈ બલ્લુભાઈ વાઢેર, જેઓ ચોર્યાસી પરગણાના પટેલ હતા, તેમજ લીમડી મોટાવાસ વિસ્તારમાં દલિત સમાજ માટે જ્ઞાતિની વાડીનું પોતાનું લોહી રેડી અને વાડી તૈયાર કરાવી હતી, ત્યારે જેઓનું નિધન થતા તેઓનું બેસણું રાખવામાં આવ્યું હતું. ત્યારે ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિતના રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા અને આજે તેમના વાઢેર પરિવારના તમામ સભ્યો પણ હાજર રહ્યા હતા, તેમજ એકસો સત્યાવીસ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસાદ રૂપે ભોજન કર્યું હતું. ત્યારે આ પ્રસંગે બહેનો દીકરીઓને ચાંદીના સિક્કા આપી એક વ્યવહાર કરવામાં આવ્યો હતો. અહેવાલ કલ્પેશ વાઢેર.